જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પૌવામાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવી ચાર અલગ અલગ વાનગીઓ બનાવીશું, જેથી આપણે નવરાત્રિ માટે આરામથી તૈયાર થઈ શકીએ. તો સૌથી પહેલી રેસીપી બનાવવા માટે થઈને અહીં મેં અડધી વાટકી પૌવાને મિક્સરમાં નાખીને ક્રશ કરી લીધા છે. તેની સાથે અડધી વાટકી સોજી નાખીને ફરીવાર આને ક્રશ કરી લઈએ. તો પૌવા અને સોજી બંને આપણે સરખા ભાગે લીધેલા છે. આ મિશ્રણને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને હવે આની અંદર 0.25 કપ જેટલો ચણાનો લોટ, અડધો કપ ખાટું દહીં નાખી દઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું જ લેવાનું અને પહેલાં આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. પછી જરૂર મુજબ આપણે આની અંદર પાણી નાખતા જઈને આને મિક્સ કરીને આનું ખીરું તૈયાર કરી લઈશું. એકી સાથે બધું પાણી એડ નહીં કરી દેવાનું. અત્યારે મેં અડધો કપ પાણી નાખ્યું છે, નહીંતર આની અંદર ગાંઠા પડી જશે. છતાં પણ જો તમને એવું લાગે કે આની અંદર ગાંઠા થઈ જાય છે તો તમે આની અંદર બ્લેન્ડર ફેરવી શકો છો. ફરીવાર મેં અડધો કપ પાણી નાખીને આને મિક્સ કરી લીધું છે, એટલે ટોટલ 1 કપ જેટલું પાણી નાખ્યું છે અને એકદમ સ્મૂધ આપણું બેટર તૈયાર છે. તો હવે આને ઢાંકીને આપણે 10એક મિનિટ રેસ્ટ માટે રહેવા દઈશું, જેથી પૌવા અને સોજી છે તે સરસ ફૂલી જાય. 10એક મિનિટ પછી આની અંદર એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ અથવા તો 2 નાની ચમચી જેટલી. મરચાં સાધારણ તીખા હોય તેવા લેવાના. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને 1 ચમચી તેલ નાખી દઈશું, જેથી ખાતી વખતે ડચુરો ન વળે. અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે આમાંથી અડધું બેટર હું અલગ કરી લઉં છું. તમે ઈચ્છો તો બધા બેટરમાં એકસાથે જ ઈનો નાખી શકો છો, પણ મારે નાની નાની વાટકી મૂકવી છે એટલે હું અડધું બેટર અલગ કાઢી રહી છું. તમે જો ઢોકળાની થાળી મૂકતા હોય બંને એકસાથે તો તમે આખા બેટરમાં એકસાથે ઈનો નાખી શકો છો. અત્યારે મેં અડધી નાની ચમચી જેટલો ઈનો લીધો છે, કેમ કે બેટર ખૂબ જ ઓછું છે. ઈનો નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મેં ગ્રીસ કરેલી નાની નાની વાટકીઓ લઈ લીધી છે. આવી રીતના જે ફ્લાવર શેપની વાટકી છે તેને મેં ઓઇલથી ગ્રીસ કરીને રાખી હતી. પહેલાં ઓઇલ લગાડીને પછી ઈનો નાખવાનો, જેથી ઈનોની ઇફેક્ટ જતી ના રહે. અડધી અડધી વાટકી જ આપણે ભરીશું, કેમ કે ઢોકળા ફૂલીને ઉપર આવી જશે. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર છાંટી દઈએ અને હવે આ ઢોકળાને આપણે 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો કોઈ પણ આથાની કે ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બની જતા પૌવાના ઢોકળા આપણા તૈયાર થઈ જશે. તો ઢોકળા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે એક સરસ મજાની ચટણી બનાવી લઈએ. 3 મોટી ચમચી જેટલી લસણની કળી મેં લઈ લીધી છે. તેની અંદર એક નાની સાઇઝનું ટમેટું સુધારીને લઈ લઈશું. આ ચટણી છે તે તમે અઠવાડિયું 10 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. સાથે નાની ચમચી જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આ બધાને આપણે અધકચરું ખાંડી લઈએ. આનું ટેક્સચર આપણે આવું અધકચરું જ રાખવાનું છે એટલે મેં ખાંડ્યું છે, પણ તમે ઈચ્છો તો મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો. હવે એક નાનકડા વઘારિયાની અંદર આપણે તેલ લઈ લઈએ. બને તો શીંગ તેલ લેવાનું. 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ સરસ કકડી જાય એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી આની અંદર ચપટી હિંગ નાખી દઈએ અને આપણે જે ચટણી ખાંડીને રાખી હતી તે આની અંદર નાખી અને આને બરાબર મિક્સ કરી લઈશું.
અને એકદમ ધીમા તાપે આને થોડીક વાર માટે થવા દઈશું, જેથી ટમેટાની અને લસણની કચાશ દૂર થઈ જાય. તો ખૂબ ઝડપથી બની જતી એકદમ ટેસ્ટી એવી આપણી લસણ અને ટમેટાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ઢોકળા સિવાય ઉત્તપમ સાથે પણ ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચટણીને આપણે એક વાટકાની અંદર કાઢી લઈશું અને હવે આપણે ઢોકળા ચેક કરી લઈએ. આપણા ઢોકળાને સ્ટીમ થતાં 15 મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ ફૂલી ગયા છે. તો આને આપણે નીચે લઈને સાધારણ ઠંડા થવા દઈશું. સાધારણ ઠંડા થશે એટલે વાટકીમાંથી પોતે જ ઢોકળા એવી રીતના છૂટા થઈ જશે. જો તમે જોઈ શકો છો, ચાકુ અડાડવાની પણ જરૂર નથી પડતી અને એકદમ સરસ જાળીદાર ઢોકળા બન્યા છે. જો જાળી કેવી સરસ દેખાઈ રહી છે અને એટલા જ સરસ સોફ્ટ પણ લાગે છે. તો આવી રીતના બધા જ ઢોકળાને તૈયાર કરી અને આપણે પ્લેટની અંદર લઈ લઈએ. અને હવે આ ઢોકળા ઉપર આપણે એક સરસ મજાનો વઘાર રેડી દઈશું, જેના માટે વઘારિયાની અંદર 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખી દઈશું. રાઈ સરસ કકડે એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને 8થી 10 લીમડાના પાન અને એક મરચાંની કટકી નાખી દઈએ અને 1 ચમચી સફેદ તલ નાખી બરાબર મિક્સ કરીને વઘારને ઢોકળા ઉપર રેડી દઈએ અને ઉપરથી થોડીક કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. તો તમે પણ આવી રીતના ઇન્સ્ટન્ટ બની જતા પૌવાના ઢોકળાની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે હું તમને ઢોકળાને તોડીને પણ બતાવી દઉં કે અંદરથી કેટલા જાળીદાર અને સોફ્ટ બન્યા છે અને ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવા આપણા પૌવાના ઢોકળા. હવે બીજી રેસીપી બનાવવા માટે થઈને બાઉલની અંદર 1 કપ જેટલા પૌવા લઈ લઈશું. પૌવાની અંદર આપણે પાણી નાખી અને આને 2થી 3 વખત વ્યવસ્થિત ધોઈ લઈશું. આપણે આને બહુ વધારે પલાળવાના નથી, ખાલી થોડીક વાર માટે આવી રીતના પાણીની અંદર ધોઈ લઈશું એટલે પૌવા સોફ્ટ થઈ જશે. તો આ સોફ્ટ થયેલા પૌવાને આપણે એક ચાળણીની અંદર નાખી દઈએ, જેથી વધારાનું પાણી નીતરી જાય અને આને એકદમ દબાવી લઈશું. આપણે બધું જ પાણી આનું કાઢી નાખવાનું છે. તો આ નિતારેલા પૌવાને આપણે એક બાઉલની અંદર લઈ લઈએ. હવે આની અંદર આપણે બાફેલા બટેટાને ખમણી લઈશું. તો 2 નાના બટેટાને મેં બાફીને રાખી દીધા હતા, બંને બટેટાને ખમણી લઈશું. તેની સાથે ખમણેલું ગાજર, ઝીણી સુધારેલી ડુંગળી અને ઝીણી સુધારેલું કેપ્સિકમ લઈ લીધું છે. બધું જ મેં આશરે 1 વાટકી જેટલું લીધું છે. અહીં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે એડ કરી શકો છો અને તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા પણ કરી શકો છો. તેની સાથે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. મરચાં સાધારણ તીખા હોય તેવા લેવાના. હવે અડધી ચમચી લાલ મરચું પાવડર સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ચમચી મીઠું, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી શેકેલ જીરું પાવડર અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ નાખીને હાથેથી બધું જ બરાબર મિક્સ કરી લઈએ. ચોખાનો લોટ નાખવાથી બાઇન્ડિંગ પણ આવશે અને સાથે સાથે જ આપણો નાસ્તો છે તે એકદમ સરસ ક્રિસ્પી થશે. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તમને જો એવું લાગે કે આની અંદર વધારે લોટ નાખવાની જરૂર છે તો તમે થોડોક વધારે પણ એડ કરી શકો છો. ત્યારબાદ આની આપણે આવી રીતના ટીકી વાળી લઈશું.
તમે ટિક્કીનો શેપ કોઈ પણ આપી શકો છો, લંબગોળ અથવા તો ઓવલ શેપ પણ આપી શકો છો. તો આવી રીતના બધી ટિક્કી તૈયાર કરી લઈએ. અને હવે અહીં મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લીધો છે. તેની અંદર ચપટી કાળા મરીનો પાવડર અને ચપટી મીઠું નાખી દઈશું અને થોડું થોડું પાણી નાખીને આપણે આની પાતળી સ્લરી બનાવી લઈએ. તો અહીં આપણી એકદમ સરસ પાતળી સ્લરી તૈયાર થઈ ગઈ છે. તેની સાથે અહીં મેં વાટકીમાં બ્રેડ ક્રમ્સ લીધેલા છે. તમારી પાસે જો બ્રેડ ક્રમ્સ ન હોય તો બપોરની વધેલી ઠંડી રોટલીને તમે મિક્સરમાં આવી રીતના ગ્રાઇન્ડ કરીને ભૂકો પણ લઈ શકો છો, તેનાથી પણ સરસ ક્રિસ્પી થશે. હવે તૈયાર કરેલી ટિક્કીને આપણે પહેલાં સ્લરીમાં ડીપ કરી લઈએ અને પછી બ્રેડ ક્રમ્સમાં આને રગદોળી લઈશું. આવી રીતના તમે ટિક્કી પહેલાંથી તૈયાર કરી અને ઝીપલોક બેગની અંદર ભરીને અઠવાડિયે 10 દિવસ સુધી ફ્રીઝરમાં સાચવીને રાખી શકો છો, જરાય પણ ખરાબ નહીં થાય. આવી રીતે બ્રેડ ક્રમ્સથી કોટ કર્યા પછી આને તમે સ્ટોર કરી શકો છો. જો એકદમ સરસ આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. આ ટિક્કીનો ઉપયોગ તમે ગમે ત્યારે કરી શકો છો. તો હવે આપણે ટિક્કીને શેલો ફ્રાય કરી લઈશું. તમે ઈચ્છો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર ટિક્કી મૂકી અને બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આને શેલો ફ્રાય કરી લઈશું. તમે આવી રીતના ટિક્કી બનાવીને એને ચાટ તરીકે પણ સર્વ કરી શકો છો, ઉપર દહીં અને બધી ચટણીઓ નાખીને. અથવા તો તમારે છોકરાઓને બર્ગર બનાવી દેવું હોય તો આવી રીતના ટિક્કી જો ફ્રીઝરમાં તૈયાર પડી હોય તો તમે ઇન્સ્ટન્ટ બર્ગર પણ બનાવીને દઈ શકો છો. અથવા તો તમે આનો ઓવલ શેપ આપ્યો હોય તો આને ટિક્કીનો ઉપયોગ કરીને તમે ફ્રેન્કી પણ બનાવી શકશો. તો આવી રીતના ટિક્કી જો તમે ફ્રીઝરમાં બનાવીને રાખી દો તો ઘણા બધા દિવસ અલગ અલગ વેરાયટી બનાવી શકશો. તો બધી જ ટિક્કીને આવી રીતના શેલો ફ્રાય કરીને મેં અહીં કિચન પેપર પર લઈ લીધી છે. તો ઉપરનું પણ એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. પરંતુ આ ગરમ હશે ત્યારે જ ક્રિસ્પી લાગશે, ઠંડુ થયા પછી ઉપરનું પડ સોફ્ટ થઈ જાય છે. એટલે તમારે જ્યારે જમવા બેસવું હોય ત્યારે જ તમારે આને શેલો ફ્રાય કરવાની. તો એકદમ ટેસ્ટી એવી આપણી પૌવાની ટિક્કી અથવા તો કટલેસ તમે કંઈ પણ કહી શકો તૈયાર છે. તેને અહીં મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને પહેલાં મેં કીધું તેમ તમે આને ચાટના ફોર્મમાં પણ સર્વ કરી શકો છો. તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે પછીની નેક્સ્ટ રેસીપી બનાવવા માટે આપણે પહેલાં એક સરસ મજાની ચટણી તૈયાર કરીશું, જેના માટે અહીં મેં 3 આવડા મોટી સાઇઝના ટમેટાં લઈ લીધા છે. તેને આપણે વચ્ચેથી આવી રીતના કટ કરીને 2 ફાડા કરી લઈશું. હવે એક પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને આખા પેનમાં વ્યવસ્થિત ફેલાવી દઈએ અને ત્યારબાદ આની ઉપર આપણે જે ટમેટાના ફાડા કર્યા હતા તે આવી રીતના ઊંધા મૂકી દઈશું. ઉપરથી થોડુંક મીઠું છાંટી દઈએ એટલે ટમેટાં જલ્દીથી ચડી જાય. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી અને આપણે આને ઢાંકીને થોડીક વાર માટે થવા દઈએ. 5થી 7 મિનિટ થવા દેવાના છે. તો 5થી 7 મિનિટ પછી ઉપરથી ટમેટાની છાલ આવી રીતના ફાટી જશે અને કરચલીવાળી થઈ જશે. એનો મતલબ ટમેટાં ચડી ગયા છે એક સાઈડથી. તો આને પલટાવી અને બીજી સાઈડથી પણ આપણે થવા દઈશું. આમાં આપણે એકદમ બર્ન્ટ ફ્લેવર લાવવાનો છે, એટલે આવી રીતના સાધારણ દાજ પડવી જોઈએ. તો ઢાંકીને બીજી બાજુ પણ આપણે થોડીક વાર આને કૂક કરી લીધા છે. તો આપણે આને ફરીવાર પલટાવી દઈએ અને હજી હું થોડીક વાર ગેસ ચાલુ રાખીશ, કેમ કે હજી મને થોડોક વધારે આનો burnt ફ્લેવર જોઈએ છે.
અને ઉપર જે આપણી છાલ છે ટમેટાની તેને આપણે ચીપિયાની મદદથી કાઢી લઈશું. ટમેટાં ચડી જશે ત્યારબાદ એકદમ સરળતાથી આ છાલ નીકળી જાય છે. તો આવી રીતના બધી જ છાલ આપણે ટમેટાની કાઢી લઈશું. અને ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને આ ટમેટાને આપણે ઠંડા થવા દઈએ. ઠંડા થયા પછી આપણે ટમેટાને કાઢી લઈશું. અને હવે પેનમાં જે આ તેલ બચ્યું છે તો ફરીવાર ગેસની ફ્લેમ ચાલુ કરીને આની અંદર 5 લસણની કળી નાખી દઈશું. અને લસણની કળીને પણ આપણે બદામી કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈશું. આનો પણ આપણે થોડોક બર્ન્ટ ફ્લેવર જોઈએ છે, જેથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જો આપણી લસણની કળી પણ બ્રાઉન થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને અહીં જે આપણે ટમેટાં રાખ્યા હતા પ્લેટમાં તેને આવી રીતના આપણે છૂંદી લઈશું. તમે હાથેથી પણ કરી શકો છો. અને ટમેટાં સરસ ચડી ગયા હોવાથી એકદમ સરસ મેશ થઈ જશે અને આનો બર્ન્ટ ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. હવે તેની અંદર આ લસણની કળી નાખી દઈએ અને બાકીનું જે તેલ હતું તે પણ એડ કરી દઈશું, કેમ કે તેલમાં પણ સરસ બર્ન્ટ ગાર્લિક ફ્લેવર હશે. તો ટમેટાં સાથે આપણે આ લસણની કળીઓને પણ છૂંદી લઈશું. આપણે કાંટા ચમચીની મદદથી કરીશું એટલે એકદમ સરસ મેશ થઈ જાય. તેની સાથે આની અંદર તીખા લીલા મરચાંની કટકી નાખી દઈએ. તો અહીં મેં 3 ચમચી જેટલી મરચાંની કટકી લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે મરચાં વધારે ઓછા નાખી શકો છો. સાથે મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી એક ડુંગળી નાખી દઈશું. 3થી 4 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે ટમેટામાં પણ પહેલાં મીઠું નાખ્યું હતું એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવી બર્ન્ટ ગાર્લિક અને ટોમેટો ફ્લેવરની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે પૌવાનો નાસ્તો બનાવવા માટે અહીં મેં એક વાટકી પૌવા લીધા છે. તેને મિક્સરમાં નાખીને આપણે ક્રશ કરી લઈએ. એકદમ સરસ આનો પાવડર ફોર્મ આવી રીતના થઈ જશે. તો એને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે બટેટાને ક્રશ કરી લઈશું. અહીં મેં 2 કાચા બટેટા જ લીધેલા છે. મીડિયમ સાઇઝના બટેટાને મિક્સર જારની અંદર આપણે નાના ટુકડામાં સુધારી લઈએ, જેથી એકદમ સરસ પીસાઈ જાય બટેટા. તેની સાથે એક નાનકડો આદુનો ટુકડો અને એક તીખું લીલું મરચું સુધારીને નાખી દઈશું. અને હવે આને આપણે પીસી લઈએ. આમાં પાણી એડ કરવાની જરૂર નહીં પડે, કેમ કે બટેટામાં પાણીનું પ્રમાણ હોય છે એટલે સરસ પીસાઈ જશે. હવે આપણે જે પૌવા પીસેલા હતા તેની ઉપર આ બટેટાનું મિશ્રણ એડ કરી દઈએ અને પહેલાં આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આને સાધારણ મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. તો 2થી 3 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. અજમાનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ લાગે છે એટલે જરૂરથી એડ કરવાના. સાથે ચપટી હળદર અને ચપટી હિંગ નાખી દઈએ. અડધી ચમચી જેટલા હું ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ એડ કરવા ઓપ્શનલ છે, તમારે ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે હાથેથી બરાબર મસળીને આને ચોળી લઈશું. આને આપણે એક લોટ જેવું બાંધવાનું છે, એટલે જરૂર મુજબ તમે આની અંદર પાણી પણ એડ કરી શકો છો, પણ હું દહીં એડ કરીને આનો લોટ બાંધીશ.
અને આપણા પૌવાની અંદર નાખ્યા છે એટલે બટેટાનું જેટલું પણ પાણી હશે બધું જ પૌવા સોક કરી લેશે. તો અત્યારે મેં 1 ચમચી જેટલું દહીં નાખ્યું છે. દહીં ખાટું હોય તેવું નહીં લેવાનું. તો થોડુંક દહીં નાખીને આપણે મસળી લઈશું, પછી જરૂર મુજબ ફરીવાર દહીં એડ કરીશું. તો આની અંદર હજી બાઇન્ડિંગ નથી આવી રહ્યું, તો હજી હું 1 ચમચી જેટલું દહીં વધારે એડ કરું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. તમે પૌવા કેટલા લીધા છે તેના ઉપર પ્રમાણ ડિપેન્ડ કરશે. તો આવી રીતના એકદમ સરસ લોટ જેવું બંધાઈ ગયું છે. હવે ઉપર અડધી ચમચી તેલ નાખી અને આને ફરીવાર કેળવી લઈએ અને આને ઢાંકીને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી પૌવા છે તે સરસ સેટ થઈ જાય. તો લગભગ મેં 5થી 7 મિનિટ આને રહેવા દીધું હતું. તો ફરી વખત હવે આને આપણે મસળી અને આમાંથી એક લુવો તોડી લઈએ. લુવાને આપણે આવી રીતના ગોયણું કરી અને કોરા ઘઉંના લોટમાં રગદોડીને આનું આપણે પરોઠું વણી લઈશું. તમે પરોઠું કે થેપલું કંઈ પણ કહી શકો છો અને ખૂબ સરળતાથી વણાઈ જશે. આવી રીતના વણ્યા પછી તમે આમનામ જ આને શેકી શકો છો, પણ દેખાવમાં સરસ લાગે એટલે હું આને કાંઠાની મદદથી કટ કરી લઈશ. આપણે માટલા નીચે રાખવાનો જે કાંઠો આવે છે તે અહીં મેં લીધો છે. તમે એની બદલે કોઈ પણ ડબ્બો પણ લઈ શકો છો. તો એકદમ સરસ આનો રાઉન્ડ શેપ આવી જશે. તમે ઈચ્છો તો બાળકોને સવારે નાસ્તામાં પણ આવી રીતના પરોઠા બનાવીને દઈ શકો છો. તો આને આપણે રેગ્યુલર પરોઠા કે થેપલા શેકતા હોઈએ એવી રીતના બંને બાજુથી તેલ લગાડીને શેકી લઈશું. આપણે જેટલો લોટ બનાવ્યો હતો તેનાથી આવડી નાની સાઇઝના 11 પરોઠા બનીને તૈયાર થયા હતા. અને આ પરોઠા રેગ્યુલર પરોઠા અથવા તો થેપલા કરતાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે જે ચટણી બનાવી આની સાથે તેની સાથે તો આનો ફ્લેવર બમણો થઈ જશે. તો આને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. તો તમે ક્યારેય પૌવામાંથી આવી રીતના પરોઠા કે થેપલા જે પણ કહો એ ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે પછી છેલ્લે આપણે પૌવામાંથી બટેટા પૌવા જ બનાવીશું, પણ એક વખત મારી રીતે ટ્રાય કરજો. તો અહીં મેં 3 વાટકી જેટલા પૌવા લઈ લીધા છે. પૌવાને આપણે ચાલુ પાણીએ નળ નીચે ધોઈ લઈશું. આપણે આને પલાળવાના નથી. આવી રીતના ચાલુ પાણીએ 5-1 મિનિટ ધોવાથી પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને સાથે જ છૂટા પણ થશે. તો આને આપણે નીતરવા રાખી દઈએ. અને હવે કઢાઈની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલની અંદર આપણે એક મુઠ્ઠી જેટલા શિંગદાણા નાખી દઈએ. શિંગદાણાને આપણે સાધારણ તેલમાં સાંતળી લઈશું. તમને જો શિંગદાણા ન ગમતા હોય તો સ્કીપ કરી શકો છો. તો જો સરસ આપણા શિંગદાણા સંતળાઈ ગયા છે, તો આને આપણે સાઈડમાં કરી દઈએ. અને બાકીનું જે તેલ છે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું, ચપટી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલી આદુની કટકી, 5થી 6 લીમડાના પાન અને 1 મરચાંની ઝીણી કટકી કરીને આની અંદર એડ કરી દઈશું. અને આ બધા જ વઘારને બરાબર મિક્સ કરી લઈએ. બટેટા પૌવા તો દરેકના ઘરમાં બનતા હોય છે, પણ મારા ઘરમાં સૌ અલગ રીતના કરવામાં આવે છે, એટલે હું તમને આ રેસીપી બતાવી રહી છું. તો આવી રીતના બરાબર મિક્સ કર્યા પછી હવે આની અંદર એક મોટું બાફેલું બટેટું અને અડધું ટમેટું નાખી દઈએ. બંનેને મેં આવી રીતના ઝીણા ટુકડામાં સુધારી લીધું છે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું.
હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો લીંબુનો રસ, 1 ચમચી સાકરનો ભૂકો અહીં મેં નાખ્યો છે, તમે એની બદલે ખાંડ પણ એડ કરી શકો છો. તેની સાથે અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખી દઈશું. ચાટ મસાલો નાખવાથી પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે ક્યારેય ન નાખ્યો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. સાથે અહીં મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દીધું છે અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે પૌવા નીતરવા રાખ્યા હતા ત્યાંની અંદર એડ કરી દઈએ. જો આપણા પૌવા એકદમ સરસ છૂટા છૂટા છે, તો જો તમારા પૌવા આવી રીતના છૂટા ન થતા હોય તો એક વખત આવી રીતના ટ્રાય કરજો. અને હવે ગેસની ફ્લેમ સ્લો જ રહેવા દઈશું અને આ બધાને હળવા હાથે મિક્સ કરી લઈએ. તો ખૂબ ઝડપથી બની જતા એકદમ ટેસ્ટી એવા આપણા બટેટા પૌવા તૈયાર થઈ ગયા છે. ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ગરમા ગરમ પૌવાને સર્વ કરી દઈએ. સર્વ આપણે અલગ રીતના કરીશું. તમે જો સવારે નાસ્તામાં બનાવતા હોય તો આ રીતના સર્વ કરી શકો છો, પણ ડિનરમાં બનાવતા હોય તો મારી રીતે સર્વ કરજો. સૌથી પહેલાં આપણે પૌવાને પ્લેટની અંદર લઈ લઈએ. હવે તેની ઉપર ખાટી મીઠી ચટણી નાખી દઈશું. આ આંબલી વગરની ચટણી છે, એની રેસીપી તમારે જો જોવી હોય તો તેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ એની ઉપર ઝીણી સુધારેલી ડુંગળી, થોડીક સેવ અને થોડાક દાડમના દાણા નાખીને આને સર્વ કરી દઈશું. તો આજની આ ચારેય રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.